ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ફરજ બજાવતા 42 કર્મીઓને તાત્કાલિક ફરજ પરથી મોકૂફ કરાવતા કર્મચારીઓએ આવેદનપત્ર પાઠવ્યું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છેલ્લા ઘણા વર્ષોથી ફરજ બજાવતા 42 કર્મીઓને અચાનક ફરજ પરથી મોકૂફ કરવામાં આવતા કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવી તેમને ફરજ પર લેવા માટેની માંગ કરી હતી.
તમે કાઢી નાખો.
કોઈ કાઢ્યા એ કઈ પરમેનન્ટ કાઢી નથી નાખ્યા. કોઈ લઈ લીધા નહીં, કોઈ લઈ લીધા એ કઈ પરમેનન્ટ લઈ નથી લીધા, બરોબર?
એક મહિનો જોયું હોય ને.
પરમેનન્ટ પણ રોજ રોટલો તો
એક મહિનો જોયું હોય ને કે આ માણસ નથી કામ કરતો તો બરોબર છે.
આ બધી વસ્તુનું સોલ્યુશન થશે, નહીં થાય એવું નથી.
તમે એક મહિનો જોયું હોય ને કે આ માણસ કામ
અમે આવીએ
મારું નામ મકવાણા દીપક એમ છે. હું મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં આઉટસોર્સિંગમાં કર્મચારી તરીકે ફરજ બજાવું છું ઘણા વર્ષોથી, અને ખમીરથી, ખંતથી અને ઓલાથી નોકરી કરેલી છે મેં ઈમાનદારીથી. છતાંય અમને એવું કહેવામાં આવ્યું કે તમને રવિવાર સુધી એમ કીધું કે તમને કાલ ઓર્ડર આપવામાં આવશે, નોકરી આપવામાં આવશે. અચાનક જ મને અને મારી સાથે મારા 45 સાથી કર્મચારીઓને બધાને છૂટા કરી આપવામાં આવ્યા, કોઈ પણ કારણ વગર, કોઈ પણ ભૂલ વગર, કાંઈ કામ વગર. છતાં અમે કીધું તમે અમને એક મહિનો ટ્રાયલ આપો, અમને કાંઈ એવી ભૂલ લાગે તો તમે તાર કાઢી નાખજો. તો ગૌતમ સિક્યુરિટી વાળા ના ના કે અમારા યુનિવર્સિટીનો આદેશ છે એટલે એનું પાલન કરવું પડે.
તમારું નામ? મારું નામ ચાવડા મહેશ બેચરભાઈ છે. અમે યુનિવર્સિટીની માલિકમાં નોકરી ઘણા વર્ષોથી પ્યુનમાં નોકરી કરીએ છીએ અને અમને એમ કહેવામાં આવ્યું હતું કે તમે એક મહિનો તમારું જોવામાં આવશે, તમે નોકરી કરો અને જો અમને એમ લાગશે કે આ લોકો નોકરી બરોબર નથી કરતા તો આવતા મહિને અમને રિજેક્ટ કરવામાં આવશે. અમને કાગળિયામાં સાઇન કરાવી છે, બધા કાગળિયામાં અંગૂઠા દેવરાવ્યા છે. પછી એમને સવારના પરમાં અમે એની ઓફિસે ગયા એટલે એમ કીધું કે આવતીકાલથી તમે, અત્યારે તમને ફોન આવ્યો તો કે નથી આવ્યો સાહેબ, કે તો તમે ઘરે રહ્યો. એટલે એમને એમ કીધું કે હવે બેરોજગાર, ટૂંકમાં અત્યારે અમે દિવાળી જેવો ટાઈમ છે, હવે અત્યારે દિવાળી જેવો ટાઈમ છે, અમે કઈ રીતે હવે અમે અમારું ભરણ પોષણ કરી શકવી? આ રીતનું અમને ગૌતમ સિક્યુરિટી એમ કીધું કે હવે આજથી તમે છૂટા. નકર એમને ટાઈમ દેવો જોઈએ કે એક મહિનો ભરવો જોઈએ. અમારું કામ ન ગમે તો અમે કદાચ કરી શકીએ કે અમારું કામ નથી ગમ્યું તો અમને કદાચ છૂટા કરી શકે. હવે એમને અમારું કામ નથી જોયું, કામ નથી જોયું અને કંઈ નથી કર્યું તો અમને તાત્કાલિક છૂટા કરવામાં આવ્યા છે.